हाय एवरीवन दोस्तों, तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है। सबको हर हर महादेव, जय महाकाल, जय माता जी, गुड मॉर्निंग। तो सुबह सुबह हो गई है और आज है मंडे, तो सोमवार है आज। तो सोमवार को सबको ओम नमः शिवाय, हर हर महादेव फिर से एक बार। <laughs> तो देखो अभी 9 बज चुके हैं और नहा धो के रेडी हो चुके हैं। अभी बाल बाल अच्छे करने हैं। देखो मेरे बाल कितने झड़ते हैं ना गाइस, तो क्या करे पता नहीं पूरे। तो ऐसा है सुबह सुबह में तो आपके साथ क्या बात करूँ। अभी मेरा सब काम तो क्लीन हो चुका है, लेकिन अभी जाएंगे हम आज तो दो मंदिर पे हम लोग जाएंगे शिव का, लेकिन ये हमारी राम प्यारी शुरू है ना तो जा सकते हैं, पैदल तो कैसे जाए। तो ऐसा है। तो अभी है ना काम तो मेरा सब क्लीन हो गया, तो कुछ ना कुछ देखो किचन एकदम मस्त बढ़िया बढ़िया। और अभी ये ऐसे उखड़ बुखड़ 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 गए। तो अभी पापा आएंगे तो इसके लिए बनानी है मुझे चाय। तो पहले मैं चाय रख देती हूँ, बाद में आपके लोगों के साथ मिलती हूँ। तो चलो आप लोगों को चाय पीनी है तो आ जाइए मस्त अदरक वाली चाय पीने के लिए। मैं है ना बहुत मस्त चाय बनाती हूँ, मेरा हाथ की चाय सबको अच्छी लगती है और मुझे तो ज़्यादा। देखो कितना पवन आ रहा है, तो पवन आ रहा है तो मेरा व्हीलचेयर देखो कितना मस्त मस्त आवाज़ कर रहा है। ये मेरा फेवरेट है। <laughs> चलो सब फेवरेट। तो देखो यहाँ पे चाय मैंने रख दी है, तो अभी उबलने लगेगी और अभी अदरक आएगा फिर डालेंगे, क्योंकि आज अदरक है नहीं ना, तो पापा को बोला था आप अदरक लेके मार्केट से आना। तो देखो मेरे पापा आ गए सुबह सुबह में। મારી શાકભાજી આવી ગઈ છે. એ હું લાવ્યો પપ્પા? કોથમીર. આદુ લાવ્યો હોય તો લાવો, ચામાં નાખી દો, ચા બને છે. હા, એ ત્યાં રાખો, અહીંયા ચા ઉભરાઈ જાય છે. જય જય જય. તો આદુ વગરની ચા નો ફાવી. चलो अपनी चाय उबल गई, फटाफट से पापा को दे देते। છે ને સરસ.
તો 11 વાગી ગયા છે और 11 बज चुके हैं गाइस। तो अभी कुछ खाना बना के करेंगे तैयारियां। તો પતંગિયા કલર કલરના પતંગિયા આવે છે, બોલો, અમારા ફળિયામાં મસ્ત. જો બ્લેક હતું, બ્લુ હતું, પાછું પીળું આવ્યું, એક ક્રીમ કલરનું આવ્યું. પણ જો આ ક્રીમ તો ઉડે જ છે. જો જો જો, ગયું બહાર, ગયું બહાર. પણ એ આપણે ત્યાં નજીક જઈએ ને એટલે ઉડી જાય. એને ખબર પડે કે આ નવરી બજાર મારો વિડીયો ઉતારવા આવી ગઈ. એટલે તો તમે બધા સોમવારે આ છો ને આજ? હં, શ્રાવણ મહિનાનો સોમવાર છે તો રહેવો પડે, પછી એક ટાણા ન કરીએ ચાલે. અને આમ તો છે ને, જો કાંઈ વાર વર્તોલા તમારાથી ન થાય ને તો કાંઈ નહીં. આપણે ભગવાન એવું નથી કહેતા કે તમે ભૂખ્યા રહ્યો ને પેટના જીવડા મારો. એમ કે કોઈ માનવતા રાખો ને, કોઈનું ખરાબ ન કરો, ઈર્ષા ન કરો, અદેખાઈ ન કરો, તો એ મારું વ્રત જ છે એક પ્રકારનું, <laughs> બરાબર ને? કે ભૂખ્યા રહેવાથી ભગવાન કોઈને મળ્યા જ ક્યાંય? તો તો આખી દુનિયા ભૂખી જ ન રહી. કાંઈ ખર્ચો જ નહીં. આ બધું કરવું જ શું કામ પડે? પેટ માટે. જમીએ જ નહીં એટલે આ જમવા માટે કેટલું કામ કરવું પડે. આપણે જમવાનું હોય પાંચ રોટલી, પણ એના માટે કેટલી મહેનત કરવાની, શાક બનાવવાનું, લઈ આવવાનું, સુધારવાનું, વઘારવાનું, લોટ બાંધવું, રોટલી કરવી. એટલે એવું છે, ભૂખ્યા ભજન નહીં કરવાના, ભગવાનનું નામ સ્મરણ કરો અને માણસોની મદદ કરો, ગરીબને બધાને હેલ્પ કરો. તમે માણસ માણસની મદદ કરે તો વધારે સારું છે. અત્યારે માણસ માણસ કોઈની મદદ કરતો નથી, બસ ઈર્ષ્યા અને અદેખાઈની ખીણમાં જ પડ્યો રહે છે. મારાથી આ આગળ ન આવવું જોઈએ, મારાથી આ આગળ ન આવવું, ફલાણો ઉપર ચડ્યો છે તો હું એને પગ ખેંચીને નીચે પછાડી દઉં. તો એ બધું બંધ કરી દઈએ ને તો શ્રાવણના સોમવારની ભક્તિ જ છે ને. જો બે બે પતંગિયા આવી ગયા, જો મસ્ત. હમણાં નજીક જાય તો બે ઉડી જવાના છે. જો કેટલો સરસ કલર છે એનો. એક અહીંયા છે અને એક અહીંયા છે. જો ઉડી જા, ઉડી. તો આપણે કપડાં બપડા ધોઈને સરસ સૂકવી દીધા છે સરસ મજાના. અને હમણાં 2-3 દિવસથી વરસાદ નથી આવતો જ ને, તો સારું છે. પણ કાલ રાત્રે બહુ આવ્યો હતો, રાત આખી વરસાદ આવ્યો છે. અને આજો પાછું એક નાનકડું ફૂલ ખીલી ગયું છે, તો આપણે એને સરસ નાના નાના છોડમાં તોડી લઈએ, કારણ કે ગુલાબમાંથી તમે જેટલા ગુલાબના ફૂલ તોડો ને એટલા વધારે આવે એમ કહે છે. એટલે ફૂલ ગુલાબમાં આવે એટલે તોડી લેવાનું, કારણ કે ઝાડ ઉપર ફૂલ સુકાઈ જાય ને તો પછી ન આવે. જો જાસૂદનું ફૂલ તો છે નહીં, તો આપણે આ ફૂલ ગણપતિને ચડાવી દઈએ, બરાબર ને? એક ફૂલ તો ચડાવીએ.
કારણ કે એની પાંદડી ખરી ગઈ જો. અરે રે, ચાર, પાંચ, છ, છ કુકર છે, છ. इसको हम નીચે ले લેતે हैं. અને હવે આમાં મૂકવા છે આપણે બટેટા બાફવા માટે. જો આ અમારા જો આજે સોમવારનું ફરાળ, તો બટેટા જ મંગાવ્યા હતા ફક્ત ને ફક્ત. તો આપણે બટેટા આમાં જ ના લગાડી દઈએ, બરાબર ને? બાફવા મૂકી દઈએ અને બનાવીશું સૂકી ભાજી કાલ. અને આમાં શું છે? આમાં છે કોથમીર ને મસ્ત કૂણા કૂણા ચીભડા લઈ આવ્યા છે મારા પપ્પા, અને મસ્ત મજાના મરચાં, કારણ કે મરચાં તો છે ને પડ્યા હતા તો મેં ના પાડી હતી, અને આદું મંગાવ્યું હતું. તો હવે સૂકી ભાજી બનાવવાનું અને ટમેટાં પડ્યા છે, તો સરસ મજાના ચીભડા છે, તો આપણે ટ્રાય કરીએ, ખાઈએ એકાદું. અને આને હવે મૂકી દઈએ બાફવા માટે. તો દેખો, અભી એના કુણા કુણા ચીભડા વાડીના, મસ્ત. વાડીના નથી હો, ક્યાંક માની ન જતા, બજારમાં થઈ, વાડીના નથી. તો સરસ મજાના ચીબડા કૂણા કૂણા માખણ જેવા છે. ખાઈએ તો અવાજ આવે કરડ કરડ, એટલે વાડીમાંથી નથી આવ્યા, આવ્યા છે માર્કેટમાંથી, પણ સારા છે. જો કે ચીબડા બહુ ખવાય નહીં, બીમાર પડીએ, તાવ આવે એવું છે. આ બધા માણસો એવું પાલક પાણીની વસ્તુ ખાય એટલે બીમાર પડે છે. तो अभी हमने जो है ना कुकर रखने के लिए गैस पे रख दिया आलू बॉईल करने के लिए। देखो, अभी थोड़ा सा ये कटिंग कर देते हैं। તો આવું કેમ મારી આટલું આવું એઠું રાખ્યું?
ખાધા જ નથી. હુડા ખાઈ ગયા, હવારમાં ઉતારી ધોઈને મૂકી દીધા નાસ્તો.
જો મસ્ત મસ્ત ગળ્યા ગળ્યા.
કે ખારું હતું કે
આ મીઠું હોય એ હોય. तो देखो गाइस, हमारी आलू की सब्जी सूखी भाजी हो गई। अभी ढक देते हैं और साथ साथ ये भी लेके आए हैं <laughs> बालाजी का चेवड़ा और दही, साथ खाएंगे और फरार कर लेंगे। क्रिश आएगा 2 बजे, तब तक के लिए वेट करना पड़ेगा गाइस, खा नहीं सकते। तो गाइस देखो, साड़ी पहन के रेडी हो चुके हैं और हम जा रहे हैं भोलेनाथ के दर्शन के लिए। तो अभी आप लोग भी कंटिन्यू व्लॉग में बने रहिए। और बज चुके हैं 3, अभी कुछ वाहन मिलेगा, देखते हैं आगे। देखो अभी क्रिश घर में है।
જોવાનું હતું મારે ડેલોમાં તાળું માર્યું કે એમ બતાવ્યું તમને. तो चलो, अभी इसका काम भी देखो पूरा हो गया। अच्छा अच्छा, और यहाँ से हम सीधा जाएंगे, तो आप लोग ब्लॉग में बने रहिए।